ત્રણ દુકાનોમાં ચોર ટોળકી ત્રાટકી અને દુકાનોમાંથી મુદ્દામાલ તેમજ રોકડની ચોરી કરી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક અમરોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. સતત ચોરીની ઘટનાઓ સામે સ્થાનિકોમાં તંત્ર વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે.
સુરત શહેરના અમરોલી વિસ્તારમાં ફરી એક વખત ચોરીની ઘટના સામે આવી છે. ન્યૂ કોસાડ રોડ પર સ્થિત અમરોલી ઉતરાણ બ્રિજ પાસે આવેલા શંખેશ્વર કોમ્પ્લેક્સમાં આવેલા ત્રણ દુકાનોમાં અજાણ્યા ચોર ટોળકીએ ત્રાટકીને ચોરીની ઘટનાઓને અંજામ આપી હતી. મળતી માહિતી અનુસાર ચોરોએ દુકાનોમાં ઘૂસી મુદ્દામાલ અને રોકડ રકમની ચોરી કરી હતી. આ ઘટના મોડી રાત્રે બની હોવાનું માનવામાં આવી રહ્યું છે. જ્યારે દુકાનો બંધ હતી ત્યારે ચોરોએ તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને વિવિધ સામાન સાથે નાણાં પણ ચોરી ગયા છે. દુકાનદારોને સવારે જ્યારે તેઓ દુકાન ખોલવા આવ્યા ત્યારે ચોરીનો ખુલાસો થયો. તુરંત જ ઘટનાની જાણ અમરોલી પોલીસને કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તેમજ આસપાસના સીસીટીવી ફૂટેજની મદદથી તપાસ શરૂ કરી છે. સ્થાનિક વેપારીઓમાં ચોરીની ઘટનાનો વધતા ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી ચોરીની કુલ કિંમત કેટલી થાય છે તે અંગે અધિકૃત માહિતી મળી નથી, પરંતુ અંદાજે હજારોથી લાખોના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું અનુમાન છે. અમરોલી પોલીસ દ્વારા આગળની તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે.
સવારમાં વહેલી સવારે આશરે છ વાગ્યાના આસપાસ અહીંયા મારી દુકાન અને બાજુની બે દુકાનના તાળા તોડી ચોર અ, ચોરી કરી ફરાર થઈ ગયેલો છે. મારી દુકાનની અંદર કશું ના હોવાથી કશું લઈ નથી ગયેલો, પણ બાજુની દુકાનમાંથી કેમેરા, રોકડ રકમ, સોનાની વસ્તુ આવું ઘણું બધું લઈ અને ફરાર થઈ ગયેલો છે. સવાર સવારમાં અમે જાણ થતાં સવાર વહેલી તકે અહીંયા પહોંચ્યા તો દુકાનના તાળા તૂટેલા હતા. પોલીસ ફરિયાદ કરી, પોલીસ આવી અને તપાસ કરી થોડી ઘણી. પોલીસ ફરિયાદ ચાલુ છે અત્યારે, પોલીસ પોતાની કામગીરી કરી રહી છે અને ઘણી બધી વસ્તુ લઈને ચોર ફરાર થઈ ગયેલો છે. કેમેરો લઈ ગયેલો છે, અ, રોકડ રકમ લઈ ગયેલો છે, એક સોનાની વસ્તુ હતી, ઘણું ખરું લઈને વયો ગયેલો છે. સવારમાં આશરે છ સવા છના ટાઈમ હતો, છ સવા છના ટાઈમે આવીને ચોર ચોરી કરીને નાસી ગયેલો છે. હા, સીસીટીવીમાં ચોર દેખાય છે, એકલો વ્યક્તિ છે અને એકલા એ ચોરી કરીને ફરાર થઈ ગયેલો છે.
શંખેશ્વર કોમ્પ્લેક્સમાં એક સાથે ત્રણ દુકાનોમાં ચોરી થતાં સ્થાનિક વેપારીઓમાં દહેશત છે. વેપારીઓની માંગ છે કે પોલીસ રાત્રિ પેટ્રોલિંગ વધારશે અને દુકાનોના આસપાસ સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરશે. બીજી તરફ પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે ચોરોની ઓળખ અને પકડ માટે ગુનાહિત તપાસમાં જોતરાઈ ગઈ છે. હવે જોવું રહ્યું કે આરોપીઓ કેટલી ઝડપથી કબજામાં લેવાય છે.
સુરત શહેરને નશામુક્ત બનાવવા માટે પોલીસ દ્વારા ચાલી રહેલા No Drugs in Surat City અભિયાનને